નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નાંદોદ પંથકની પ્રજા માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી આપવામાં આવતી પીએમ જયવાય યોજના હેઠળ રાજપીપળા અને નાંદોદની સ્થાનિક પ્રજા આયુષ્માન યોજના અંતર્ગત મળતી સ્વાસ્થ્ય સેવાઓથી વંચિત હતી અને આ યોજના રાજપીપળામાં પણ શરૂ થાય એવી માંગ લાંબા સમયથી ઉઠી રહી હતી. ત્યારે આ મુદ્દાને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ વિધાનસભામાં ઉઠાવવામાં આવ્યું હતું. ત્યારે સરકારે તેમની આ માંગણી સ્વીકારી લેતા હવે રાજપીપળામાં પણ આયુષ્માન કાર્ડની સેવા ખાનગી હોસ્પિટલોમાં ઉપલબ્ધ થશે. ત્યારે આજે છવ્વીસ ઓગસ્ટના ભાજપ કમલમ કાર્યાલય ખાતે તેમનું આભાર વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓ ભેગા થયા હતા. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ તેમજ હરેશભાઈ સહિત અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જે આયુષ્માન કાર્ડ ચાલુ થયું એમની અમને બહુ ખુશી છે અને બહેનો બી બહુ ખુશ થઈ ગઈ છે અને અમને બધાને નજીકમાં સારવાર મળે એ બદલ ખૂબ ખૂબ આભાર.
આજે પીએમજે કાર્ડ છે એ નર્મદા જિલ્લામાં લાભથી વંચિત જ હતા. આ દર્શનાબેનના પ્રયાસથી આ વિજય હોસ્પિટલ છે રાજપીપળા, ત્યાં સારવાર મળશે. એ સગર્ભાથી માંડીને એ હોસ્પિટલમાં બધાને સારવાર મળે છે. એટલે જે પૈસા ટકે અમુકને કંઈ પ્રોબ્લેમ હોય એ સારવાર માટે વડોદરા છે, અમદાવાદ છે, ત્યાં જવું પડતું હતું. બધી બહેનો વતી હું દર્શનાબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નાંદોદ વિધાનસભાના મારી આજુબાજુના ગામડામાંથી ત્રણસો ચારસો જેટલી આ બહેનોએ મારું જે સન્માન કર્યું એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. અને આ બધા જ બહેનોને પીએમજેવાય કાર્ડ જે નાંદોદ વિસ્તારમાં, એટલે કે રાજપીપળા શહેરની આજુબાજુના વિસ્તારમાં પ્રાઇવેટ એટલે કે ખાનગી હોસ્પિટલોમાં પીએમજેવાય કાર્ડની જે સુવિધા ઉપલબ્ધ નહોતી થઈ, તે સુવિધા ઉપલબ્ધ થવાથી ઘણા લોકોને જે અહીંયાથી વડોદરા સુધી જ્યારે દવાખાને જવું પડતું એ જવાનું એમને અહીંયાથી હવે નહીં જવું પડે અને પરિણામ સ્વરૂપ લોકોનો સમય પણ બચશે, સારવાર પણ તાત્કાલિકના ધોરણે થઈ શકશે અને એમને જે ચિંતા હતી કે અહીંયાથી દૂર જઈએ ત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ હોય, એ બધી પરિસ્થિતિમાંથી એક નિરાકરણ આવે અને એક છુટકારો મળ્યો હોય એવી રીતનું એક એમના મોઢા પર એક ખુશી જોવા મળી રહી છે કે પીએમજેવાયનું કાર્ડ આજે ખાનગી હોસ્પિટલમાં શરૂ થઈ ગયું છે અને એના લીધે અનેક લોકોને રોગની સારવાર કરવા માટે એમને સવલત જે ઊભી થઈ છે એ ખૂબ જ સગવડરૂપ છે. ત્યારે એમનો જે ઉત્સાહ છે એ ઉત્સાહ જોઈને મને પણ ખૂબ જ આજે આટલી બધી બહેનોને મળવાનો એક આનંદ થયો છે. અને આ લાભ જે લોકો લઈ રહ્યા છે એના માટે લોકો સુધી આ માહિતી પહોંચાડવાનું કામ પણ આ બહેનો કરશે અને એમના થકી જ ગામડે ગામડે આ એક મેસેજ જશે કે રાજપીપળા શહેરમાં પણ ખાનગી હોસ્પિટલમાં પીએમજેવાય કાર્ડની સુવિધાઓ હવે ઉપલબ્ધ થઈ ગઈ છે. અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અને ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે કેન્દ્રની સરકારના પાંચ લાખ રૂપિયા અને ગુજરાત સરકારના પાંચ લાખ રૂપિયા, આમ દસ લાખ રૂપિયાનું આયુષ્માન ભારતનું આ કાર્ડ અહીંના આદિવાસી સમાજના લોકો માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે. હાલમાં અત્યારે એક વિજય ટ્રસ્ટ હોસ્પિટલ છે, ત્યાં આ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ છે અને બાકીના જેટલા પણ પ્રાઇવેટ હોસ્પિટલો છે એ લોકોએ જેમણે જેમણે પોતે આ સુવિધા ઉપલબ્ધ કરવા માટેની માંગણી કરી છે એમના પૂર્તતા થઈ જશે, એટલે એમને ત્યાં પણ આ સુવિધાઓ ઉપલબ્ધ થઈ જશે.